ભાઈ, Zee 24 કલાકની ટીમ આજે ગોધરા આવી ગઈ છે. ગોધરાની બજારોમાં અમે ફરતા હતા તો વિચાર્યું કે લોકો જોડે વાત કરીએ, લોકોને શું તકલીફ છે એ જાણીએ. તો ગોધરામાં ઘણા બધા વેપારીઓ છે, અહીંયા ઘણી બધી દુકાનો છે, તેમની સાથે જ વાત કરીએ. અહીંયા સામે બસ સ્ટેન્ડ પણ છે, અહીંયા તમામ લોકો સાથે વાત કરીએ અને જાણીએ કે આખરે શું તકલીફ છે ગોધરામાં અને હાલની સરકારથી તેઓ કેટલા ખુશ છે. સૌથી પહેલા આપની પાસે આવવા માંગુ છું, અત્યારમાં જે મોદી સરકાર છે તે મોદી સરકારના કામ વિશે તમે શું કહેશો?
જી, મોદી સાહેબનું જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, એમાં અમે માનીએ છીએ. પણ જે વિકાસ થવો જોઈએ, જે ટાઉન લેવલનો, જે કોર્પોરેટર જે અહીંના છે, જે નગરપાલિકાના કોર્પોરેટર ચૂંટાયા છે, જે કોઈ ધ્યાન નથી આપતા વોર્ડ વાઇઝ કે કંઈ બી વિકાસ, જે સૂત્ર પ્રમાણે વિકાસ નથી થતો. ગ્રાન્ટોને બધું તો આવે છે, પણ રસ્તા, ગંદકી જે તે બધું થવું જોઈએ નથી થતું, એના ઉપર ખાસ ધ્યાન આપે. નાના વેપારીઓને જે જીએસટી અમલ મુજબ તકલીફ પડી રહી છે, ધંધા રોજગાર બી થોડા ઠંડા થયા છે, એમાં બી જીએસટીમાં બી થોડો ઘણો ફાયદો થાય એ પ્રમાણે બી થોડો વિકાસ થવો જોઈએ.
શું મુખ્ય તકલીફો છે?
મુખ્ય તકલીફ તો એ જ છે સર, જ્યાં દેખો એ લોકો કહે છે અમે રોડ સારા બનાવીએ છીએ, જગ્યા સારી બનાવીએ છીએ. આ ગોધરા મુખ્ય માર્ગ છે, બસ સ્ટેન્ડનો માર્ગ છે, તમારા સામે જ છે રોડ આખો તૂટેલો છે. એ છે. સ્વચ્છ ભારત અભિયાનને લઈ લઈએ તો સામે જ આખું મેદાન છે, બસ સ્ટેન્ડમાં લોકો ખુલ્લેઆમ મૂતરડીની જેમ ઉપયોગ કરી રહ્યા છે, કોઈ સરકારી તંત્ર બરાબર ધ્યાન નથી આપતું. નોટબંધી પછી કહીએ તો 50% માર્કેટ ડાઉન ચાલી રહ્યું છે, જે ઘરાકી હતી એ તૂટી ગયા, નાના ઉદ્યોગો તૂટી ગયા છે, કોઈ જાતનો વિકાસ નથી. અને ગોધરા પંચમહાલ લેખે વાત કરું તો કોઈ નવું વિકાસ થઈ જ નહીં રહ્યું, એવી ને એવી રીતે છે. એટલા માટે સંસદની જે સંસદ સભ્યની ટિકિટ છે પ્રભાતસિંહ ચૌહાણની જગ્યાએ બીજા એમ્પ્લોયને આપવામાં આવી છે બીજેપી તરફથી. એનું રીઝન શું? બીજાને કેમ આપવામાં આવી? એમણે બરાબર કામ નહીં કર્યું એટલે જ ને.
તો પ્રભાતસિંહ ચૌહાણ અહીંયા બે વખતથી સાંસદ છે, બે ટર્મ તેઓ અહીંયા રહ્યા અને પંચમહાલના સાંસદ રહ્યા. તો પંચમહાલમાં ખાલી ગોધરાનો વિકાસ નથી થયો કે એકે જિલ્લાનો કે એકે શહેરનો વિકાસ નથી થયો?
ઓલ ઓવર ખાસ કરીને પંચમહાલમાં જેટલા બી છે, પંચમહાલ વિભાગમાં કોઈનો બી વિકાસ થયો નથી.
વિકાસ થવો જોઈએ.
જેવી રીતે તમે જુઓ છો ને, આ ભાઈએ કીધું એ પ્રમાણે કે તમારો રોડ છે, કચરા છે, તમારા બસ સ્ટેન્ડ છે, આ બધા કોઈનો બી નથિંગ એઝ કે કોઈ બી ઓલ ઓવરમાં કોઈનો બી વિકાસ નથી થયો.
પંચમહાલનો જો પાટનગર હોય તો એમાં બી
તો આ વખતે અહીંયા લોકોનો ઝુકાવ કયા પક્ષ તરફ જોવા મળી રહ્યો છે? કયા પક્ષ તરફ, ભાજપ તરફ કે કોંગ્રેસ તરફ? નરેન્દ્ર મોદી મેં ચોકીદાર કે પછી ચોકીદાર ચોર હૈ, શું લોકોનો ઝુકાવ કઈ બાજુ છે?
બસ મેં ચોકીદાર હું એ તરફ છે, પણ વિકાસ થવો જોઈએ, ગોધરાનો બી વિકાસ થવો જોઈએ, એમાં બધાની ઈચ્છા છે.
ભાજપ સાથે ઝુકાવ છે પણ તેમ છતાં વિકાસના સામે સવાલ છે.
વિકાસ સામે સવાલ છે. ચોકીદાર મોદી સાહેબ કહે છે 100% સાચા, પણ ચોકીદાર જો સક્ષમ હોય તો દેશમાં સુરક્ષામાં આતંકવાદીઓ ઘૂસ્યા જ કઈ રીતે? જો ચોકીદાર સક્ષમ હોય અને પૈસા લઈને નીરવ મોદીને માલ્યા જેવા લોકો ભાગ્યા જ કેમ? જો ચોકીદાર ખરેખર ચોકીદાર હોય તો લોકો ભાગવા બી ના જોઈએ અને અંદર ઘૂસવા બી ના જોઈએ.
તો અહીંયા નરોવા કુંજરોવા જેવું છે, મેં ભી ચોકીદાર પસંદ તો છે પણ ચોકીદાર ચોર હેનો નારો પણ નથી બોલવો. તમારે શું કહેવું છે?
ભાજપના સરકારમાં દેશ લેવલે સારી કામગીરી થઈ છે, વિકાસ બી સારો થયો છે, પણ જે ત્રુટીઓ છે, જે ઇમ્પ્લિમેન્ટ થવું જોઈએ કર્મચારીઓની દ્રષ્ટિએ ઇમ્પ્લિમેન્ટને જે પ્રમાણે યોજનાઓનું તૃષ્ટિકરણ થઈને જે ગામડા સુધી લેવલે જવું જોઈએ એ કામગીરી થતી નથી. તેના કારણે ભારોભાર ગામડામાં અસંતોષ છે, ખેડૂતો નારાજ છે. ખેડૂતોમાં અત્યારે બધા જ મોલ ખેતરમાંથી પાકી પાકીને બજારમાં આવવા મળે પણ એના કોઈ ભાવ નથી. એમએસપી પ્રમાણે લેવા જાય છે તો પહેલાં એને નોંધણી કરાવો, અઠવાડિયા લઈને આવો, એટલે ટેકાના ભાવમાં લોકોને અસંતોષ છે, એટલે ખેડૂતો બી નારાજ છે. છતાં ઝુકાવ છે ભાજપ તરફી, પણ અસંતોષને ડામવા માટે ભાજપે કમર કસવી પડશે, એ બે નિર્વિવાદ છે.
તમે શું કહેશો? યુવાન છો, તમે શું કહેશો?
શું?
તમે એક યંગસ્ટર છો, તમે શું કહેશો? અત્યારે જે સરકાર છે તે કેટલી સારી, કેટલી ખરાબ?
बीजेपी સારી છે.
કેમ?
क्योंकि बीजेपी ने बहुत सारा हमारा तरक्की किया है, हमारे स्कूल के फ्री बुक्स कराए, उसके लिए मैं उनको thank you कहना चाहूँगा।
અચ્છા, તો તમને બીજેપી પસંદ છે કારણ કે ફ્રી બુક્સ થઈ. અહીંયા પાણી વીજળીની શું પરિસ્થિતિ છે?
બસ 24 કલાક મળે જ છે વીજળી અને બીજેપીમાં જ વિકાસ થયો છે. બધા ખાલી કહેવાની વાતો કરે છે. 55 વર્ષ સુધી કોંગ્રેસે કંઈ કર્યું નથી અને આ લોકો 5 જ વર્ષની અંદર બધી વસ્તુ માગી રહ્યા છે. 55 વર્ષનો પહેલા હિસાબ માગો ને પછી 5 વર્ષનો હિસાબ માગો. 100% બીજેપી જ આવી જોઈએ ને અહીંનો ટોટલી સીટ બીજેપીને જ આવશે.
કોંગ્રેસે કાલે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો, તેમણે કીધું કે દેશદ્રોહની જે કલમ છે તેમની સરકાર આવશે તો તેઓ તે હટાવશે. તમે આ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો?
બસ અમે જોઈએ હવે વિકાસમાં હવે કેટલું અપ્રુવલ મળે છે એ જોઈએ.
એનો હું જવાબ આપું?
જી, જણાવશો.
આ પક્ષ જોડેથી આ જ અપેક્ષા રાખી શકાય. દેશદ્રોહની કલમ કોણ નાબૂદ કરે? આવા કોઈ પક્ષે કોઈ અત્યાર સુધી કોઈ વિચાર્યું નથી ને એ લોકો એ જ કરવા માંગે છે. દેશદ્રોહીની કલમ કોઈ દિવસ નાબૂદ કરી શકાય? આપણા ભારત દેશને કોઈ ખુલ્લામાં ગાળો આપે અને કોઈ બી એનું અહિતનું કામ કરે તો એના પર કોઈ બી કલમ ના લાગે, એના પર કોઈ બી મુકદમો ના લાગે, તો આતંકવાદીને છૂટો દોર મળી જાય.
પણ કોંગ્રેસનો એવો તર્ક છે કે ભાઈ આ તો એ દેશદ્રોહની કલમનો છે ને ઘણી વખત દુરુપયોગ થાય છે.
યસ સર, એ તમારી સાચી વાત છે. એવી જ રીતે જેમ કે કનૈયા, કોંગ્રેસની વાત છે, તમે જે હમણાં કીધી એ રિપીટ કરું છું.
ના, મારી વાત નથી, કોંગ્રેસની વાત છે.
જેમ કે કનૈયા કુમારને તમે જે રીતે જોઈ શક્યા છો જેએનયુનો, એના ઉપર બી રાષ્ટ્રદ્રોહનો ઇલ્ઝામ લગાવ્યો છે બીજેપીએ. હાર્દિક પટેલ છે, એવા યુવાનો જે ઊભા થતા હોય કામકાજ કરવા માટે, આપણા માટે, આપણા મુદ્દાઓ ઉઠાવવા માટે, એમને રાજદ્રોહ, દેશદ્રોહનો કલમો લગાવીને દાબી દેવાની વાત છે. એ સરકાર સત્તાગણ શાણપણની એ કહેવતને સાચું કરી રહી છે. સત્તા અમારા હિતમાં છે અને એ કાનૂનનો દુરુપયોગ એ સત્તા કરી રહી છે. એના માટે એ કોંગ્રેસે આ વસ્તુ કીધી છે કે આ રાજદ્રોહ કોમન માણસ પર, યુવાન પર, જે આપણા માટે કંઈક કરી શકતો હોય એના ઉપર એનું મિસયુઝ ના થાય, એના માટે આ વાત છે. એને પોઝિટિવલી લઈએ તો સારું.
મતલબ કે ગોધરામાં અમુક બાબતો છે, રોડ રસ્તા સારા નથી, તેના વિકાસની જરૂર છે. ઘણા બધા લોકો, વેપારીઓ પરેશાન છે. જીએસટી થી નોટબંધી બાદથી તેમની પરેશાની વધી ગઈ છે. તે તમામ સવાલો છે, તેની પરેશાની પણ છે, પણ તેની વચ્ચે મિશ્ર પ્રતિસાદ છે. તેવું નથી કે માત્ર કોંગ્રેસ તરફ ઝુકાવ છે, મિશ્ર પ્રતિસાદ છે. તેની જોવું રહેશે કે પંચમહાલ લોકસભા બેઠકમાં કેવા પ્રકારના પરિણામો સામે આવે છે.
કેમેરામેન અરવિંદ સાથે યશ મોદી, Zee 24 Kalak, Godhra.